નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના શિહોદ ગામે ભારજ નદી ઉપર નેશનલ હાઈવે ઉપર 2.28 કરોડના ખર્ચે બનેલ ડાયવર્ઝન માત્ર 5 મહિનામાં તૂટી જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે છોટાઉદેપુરના સાંસદે પણ ઘટના સ્થળે પહોંચીને તેનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. છોટાઉદેપુરના શિહોદ ગામ પાસે નેશનલ હાઈવે નંબર 56 ઉપર ગત વર્ષે જુલાઈ મહિનામાં બ્રિજ ક્ષતિગ્રસ્ત થતા 5 મહિના પહેલા 2 કરોડ 28 લાખના ખર્ચે નદીમાં ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. ત્યારે નદીમાં વરસાદનું પાણી આવવાને પરિણામે કરોડો રૂપિયાના ખર્ચે બનેલ આ ડાયવર્ઝન હવે ધોવાઈ ગયું છે. નેશનલ હાઈવે ઓથોરિટીએ ડાયવર્ઝન બંધ કરતા ફરી ભારે વાહનો 30 કિલોમીટર લાંબો ફેરો ફરવા માટે મજબૂર બન્યા છે. ગત વર્ષે બ્રિજના પાયા બેસી જતા હાઈવે બંધ થયો, ત્યારબાદ આસપાસના ગ્રામજનોને નેશનલ હાઈવેના વાહન ચાલકોએ પણ ભારે હાલાકીનો સામનો કર્યો. લાંબા સમય બાદ આ વાહન વ્યવહાર શરૂ થયો, જે ફરી એકવાર બંધ કરી દેવામાં આવ્યો છે.
હાલમાં અમે અત્યારે જેતપુર પાવી અહીંયા જે ડાયવર્ઝન બન્યું છે, 2 કરોડથી ઉપર જે ખર્ચ પડ્યો છે, ત્યાં અત્યારે બિસ્માર હાલતમાં જે વરસાદના પાણીથી ધોવાઈ ગયો છે, ત્યાં અત્યારે અહીંની જે સમગ્ર છોટાઉદેપુરની જનતાને અવર જવર માટે ઘણી મુશ્કેલી પડી રહી છે. સરકારમાં ઘણા મોટા વાયદાઓ થાય છે, છતાંય અત્યારે જે આ હાલત તમે દેખો છો, આજે તમે જુઓ આ મોટો પુલ છે એ પણ ધોવાઈ ગયો છે. અત્યાર સુધી ગવર્મેન્ટ ગુજરાત સરકારે નવા પુલના રૂપિયા જાહેર નથી કર્યા, તો આવનાર સમય કેવી પરિસ્થિતિ થશે, અહીંની પ્રજા શું ભોગવી રહી છે એમાં કોઈ ધ્યાન રાખતું નથી. અત્યારની ગવર્મેન્ટમાં જે અહીંના પ્રતિનિધિ છે તેમને ધ્યાન રાખવું જોઈએ અને અહીંના જે આ રસ્તા છે, પુલ છે, એને ખૂબ રજૂઆત કરવી જોઈએ સરકારમાં. અને અત્યારે અહીંયા જે મેઇન રોડ છે મધ્યપ્રદેશને જોડતો, આ રસ્તા પર જે મોટા ભારે અતિ ભારે વાહનો જઈ શકતા નથી અને અહીંયા પણ રોકી દેવાના, નાના વાહનો નીકળે છે. અત્યારે મોટરસાયકલ, ફોર વ્હીલ જે ઓછા વજનવાળા છે વાહનો નીકળવા દે છે. અત્યારે અહીં નીકળવા માટે પરિસ્થિતિ ખરાબ છે. આવનાર સમયમાં આનાથી ઘણી ખરાબ પરિસ્થિતિ થશે, જેથી સરકારમાં હું આહવાન કરીએ છીએ અને સમગ્ર છોટાઉદેપુર જનતાને આહવાન છે કે અહીંયા તાત્કાલિક ધોરણે અહીંયા આ જે પુલના રૂપિયા જાહેર કરે અને તાત્કાલિક રસ્તા અને પુલ મંજૂર કરવાની એ લોકો મંજૂરી આપે. આજે આ જે ડાયવર્ઝન બનાવવા આવ્યું છે એ ડાયવર્ઝન પહેલા જ વરસાદની અંદર 2 કરોડથી ઉપર કઈ ખર્ચો થયો છે સરકારનો. આ પહેલા જ વરસાદની અંદર ડાયવર્ઝન ધોવાઈ ગયું છે, ભૂંગળા નીકળી ગયા અને તૂટીને પડી ગયું છે.
Hello hello 1 2 3 4, hello hello 1 2 3 4, hello check 1 2 3.
અહીંયા કોઈ વાહન વ્યવહાર નીકળી શકે એવી પરિસ્થિતિ નથી, તો એ પણ બેદરકારી કહેવાય. એ પણ સરકારના અંદર જે કોન્ટ્રાક્ટરો છે એમની બેદરકારી કહેવાય. એમાં પણ ખાસ સરકારે ધ્યાન ધરવું જરૂરી છે.
આ અંગેની જાણ છોટાઉદેપુરના સાંસદ જસુ રાઠવાને થતા તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. સાંસદે જણાવ્યું હતું કે ડાયવર્ઝનનું કામ વહેલી તકે થાય અને નવા બ્રિજની મંજૂરી મળે તેવા પ્રયાસો હાથ ધરાશે. એટલું જ નહીં, પરંતુ છોટાઉદેપુરના સાંસદે અધિકારીઓને વૈકલ્પિક વ્યવસ્થા કરવાની પણ સૂચના આપી હતી.
ભારે વરસાદના કારણે બોડેલીથી પાવીજેતપુર જતા રોડ ઉપર ભારજ નદીનું જે ડાયવર્ઝન હતું એના ઉપર પાણી ફરી વળતા એનો અમુક ભાગ તૂટી ગયો છે. હું સરકારશ્રીને પણ વિનંતી કરવાનો છું કે વહેલામાં વહેલી તકે આ પુલ મંજૂર થાય અને આ વિસ્તારના લોકોને એની સગવડતા મળે અને તાત્કાલિક ધોરણે આની કેન્દ્ર સરકારમાં હું રજૂઆત કરીશ અને એના માટે હું નેશનલ હાઈવે ઓથોરાઇઝને હું તાત્કાલિક મરામત થાય એના માટેની પણ સૂચના અત્યારે જ આપું છું.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના શિહોદ પાસે જે ભારત બ્રિજ આવ્યો છે તેમાં ક્ષતિ સર્જાતા જે તંત્ર દ્વારા ટેમ્પરરી જે ભારદારી વાહનો માટે જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે તે પાણીમાં ધોવાયું છે. આપ તસવીરમાં જોઈ શકો છો, તંત્ર દ્વારા 2 કરોડથી વધારાના ખર્ચે ભારદારી વાહનો અહીંયાથી પસાર થઈ શકે તેના માટે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. પરંતુ જે ચોમાસાની ઋતુ ચાલી રહી હોય ત્યારે જે નદી આવી પ્રથમ નદીની અંદર જ આ ડાયવર્ઝન ધોવાતા તંત્ર સામે સવાલો થઈ રહ્યા છે. અસંખ્ય એટલે કે મધ્યપ્રદેશ અને વડોદરાથી અહીંયાથી હજારોની સંખ્યામાં વાહન ચાલકો પસાર થતા હોય છે. આ જે બ્રિજ તમને દેખાઈ રહ્યો છે તે બ્રિજમાં થોડાક સમય પહેલા જે ક્ષતિ સર્જાઈ હતી, જેને લઈને જે ભારદારી વાહનોને અહીંયા બંધ કરવામાં આવ્યું હતું અને ટેમ્પરરી ડાયવર્ઝન માટે અહીંયાથી પસાર કરવા માટેનું ડાયવર્ઝન તંત્ર દ્વારા બનાવવામાં આવ્યું હતું. પરંતુ ડાયવર્ઝનમાં ક્ષતિ સર્જાતા જે બ્રિજમાં ક્ષતિ સર્જાતા તંત્ર દ્વારા 2 કરોડથી વધારાના ખર્ચે અહીંયા ડાયવર્ઝન બનાવ્યું હતું, પરંતુ હાલ તો જે બ્રિજ પાણીમાં ધોવાયું છે તેને લઈને તંત્ર સામે સવાલો થઈ રહ્યા છે અને જે વાહન ચાલકો છે તે હાલ મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે વાહન ચાલકોને ફરી 30 કિલોમીટરનો ફેરો લગાવી આ અહીંયા છોટાઉદેપુરથી પસાર થવું પડશે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.